સુરતમાં કડાકા સાથે મુશળધાર વરસાદ કાલ રાતથી વરસી રહ્યો છે. 3 કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ગરનાળા, ભોયરામાં પાણી ભરાતા લોકોની હાલાકીનો સામનો કરવાની ફરજ પડી છે. પહેલા જ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે અને ઠેર ઠેર પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. શનિવારે વહેલી સવાર અગાઉ રાત્રિના 3 વાગ્યાથી મુશળધાર વરસાદ પડ્યો હતો. 3 કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેથી જનજીવન ભારે પ્રભાવિત થયું હતું. બીજી તરફ ગરનાળાઓમાં પાણી ભરાતા વાહન વ્યવહારને અસર થઈ હતી. તો સામા તંત્ર દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરીની પહેલા જ વરસાદમાં પોલ ખુલી ગઈ હતી. નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થઈ ગયા હતા. શહેરમાં મુશળધાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા હતા. મોટા વરાછા, કતારગામ, નવસારી બજાર, રાંદેર, મોરા ભાગળ સહિતના વિસ્તારોમાં 18 જેટલા ઝાડ પડ્યા હતા. કતારગામમાં એક મકાન પર ઝાડ પડ્યું હોવાની ઘટના પણ સામે આવી હતી. તો ઘાંચી શેરીમાં મીટર પેટીમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી આગ લાગી હતી, જેથી સમગ્ર રાત દરમિયાન ફાયર બ્રિગેડ દોડતું રહ્યું હતું. શુક્રવારે મોડી રાતથી શહેરમાં ફરી વરસાદ જામવાની તથા સતત 3 દિવસ સુધી વરસાદી માહોલ રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે, જેથી આગામી ત્રણેક દિવસ સુધી તંત્રને એલર્ટ રહેવા સૂચના આપી દેવામાં આવી છે. Bureau report, S24 news.